વડાલીમાં દૂષિત પાણીની સમસ્યાથી છુટકારો નહીં. મામલતદાર કલેકટરની મુલાકાત પછી પણ પરિસ્થિતિ જૈસે થે જેવી. વડાલી માણેક ચોક વિસ્તારમાં હલ્લાબોલ. વડાલીમાં મહિલાઓએ દૂષિત પાણી સામે નોંધાવ્યો વિરોધ. દૂષિત પાણી સામે રોગચાળાની ભીતિ. કલેક્ટર સહિતના અધિકારીઓ કરી ચૂક્યા છે મુલાકાત. વડાલી મામલતદાર પાલિકાને આપી ચૂક્યા છે નોટિસ. દૂષિત પાણી સામે શહેરમાં શુદ્ધ પાણી આપવામાં પાલિકા નિષ્ફળ નીવડ્યું છે. વડાલીમાં પીળિયો, કમરો, કોલેરા જેવા રોગચાળાની શરૂઆત થઈ ગઈ છે. 10થી 15 દિવસે 1 કલાક મળતું પાણી અશુદ્ધ પાણી શુદ્ધ મળે તે દિશામાં કામગીરી ક્યારે, તે સૌથી મોટો સવાલ અત્યારે પેદા થઈ રહ્યો છે. ત્યારે વધુ માહિતી સાથે ચિરાગ જોડાઈ ગયા છે. ચિરાગ, અત્યારે વડાલીમાં અશુદ્ધ પાણીનો પ્રશ્ન ઊભો થયો છે. કમળા જેવી ગંભીર બીમારીઓની શરૂઆત થઈ ગઈ છે. જો તંત્રએ આંખ આડા વધુ કાન કર્યા તો મોટી બીમારી સામે આવી શકે છે, મોટો બીમારીનો રાફડો ફાટી શકે છે. શું છે વધુ માહિતી?
જી, ખાસ કરીને Sabarkantha નું વડાલી છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અશુદ્ધ પાણીને લઈને લોકો હેરાન પરેશાન છે. દૂષિત પાણી પાલિકા તંત્ર દ્વારા આપવામાં આવે છે. ખાસ કરીને જે પાલિકાના શહેરી વિસ્તાર છે, અલગ અલગ વિસ્તારોમાં 10થી 15 દિવસે માત્ર 1 કલાક પાણી છે તે પૂરું પાડવામાં આવતું હોય છે. જ્યારે 10થી 15 દિવસે 1 કલાક મળતા પાણીની અંદર પણ જે પ્રકારેની દુર્ગંધ ભર્યું પાણી મળી રહ્યું છે અને દૂષિત પાણીને પગલે સ્થાનિક લોકો ભારે હેરાન અને પરેશાન છે. અનેક રજૂઆતો પાલિકા તંત્રને કરવામાં આવી છે. આ આળસુ અધિકારીઓને, આળસુ સત્તાધીશોને જગાડવાનો પણ છે તે પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ કોઈપણ પ્રકારના પાણીના પ્રશ્ન બાબતે હલ નથી કરવામાં આવ્યું, જેને લઈને સ્થાનિક લોકો છે તે પણ હવે રોગચાળાથી પીડાઈ રહ્યા છે. ખાસ કરીને પીડીઓ છે, કમળો અને કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ હવે વડાલીમાં સેવાઈ રહી છે. આ દ્રશ્ય બતાવી જાય છે કે જે વડાલી નગરપાલિકાની અંદર જે પ્રમાણે દૂષિત પાણી લોકોને આપવામાં આવે છે તેને લઈને લોકો અને મહિલાઓ, ખાસ કરીને જે મહિલાઓ પીવા અને વપરાશ માટે આ પાણીનો ઉપયોગ કરતી હોય છે તે મહિલાઓ પણ હવે આક્રમક બની છે અને વડાલી નગરપાલિકાને જગાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવે છે. પરંતુ જે પ્રમાણે વડાલી નગરપાલિકાની અંદર છેલ્લા કેટલાક મહિનાઓથી આ સમસ્યા જૈસે તેની સ્થિતિ જોવા મળી રહી છે. સત્તાધીશો છે તે રજૂઆતોને આંખ આડા કાન કરી રહ્યા છે. જે રજૂઆતોને ધ્યાને લેવાની હોય ને જે પાણી બાબતેનું નિરાકરણ કરવાનું હોય તેની પર કોઈ પણ પ્રકારનો પ્રયાસ છે તે પાલિકા તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યો ને અશુદ્ધ પાણી સામે લોકોને શુદ્ધ પાણી આપવામાં વડાલી નગરપાલિકા સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું છે, જેને પગલે સ્થાનિક લોકોમાં પણ ભારે આક્રંદ છે. ખાસ કરીને કલેક્ટર હોય, પ્રાંત અધિકારી હોય કે મામલતદાર હોય, તમામ અધિકારીઓએ વડાલીની મુલાકાત લીધી છે. વિસ્તાર વાઇઝ લોકોની સાથે 1 to 1 મુલાકાત કરીને લોકોની જે સમસ્યા છે તે સમસ્યાનું સમાધાન કયા પ્રકારે કરવામાં આવે તે પ્રમાણેની સમીક્ષા પણ કરી ચૂક્યા છે. પરંતુ જે પ્રમાણે વડાલી નગરપાલિકાને કામગીરી કરવાની થાય તે કામગીરીમાંથી વડાલી નગરપાલિકા સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું છે અને આજે સત્તાધીશો છે તે સત્તાધીશો સામે પણ લોકોમાં આક્રોશ છે તે વધી રહ્યો છે. પ્રિન્સ.
જી ચિરાગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.